માતાજી, જય દ્વારકાધીશ. એચ કલાકમાં તમારું સ્વાગત છે. અને આપણે જો ખેતર પહોંચ્યા સવારમાં આટો દેવા એને માંડામાં બહુ સારા દેખાય છે અત્યારે. એનાનું યોગી પાણા થયા છે. એના ભાઈ આટલામાં બે એકર અઢી એકર એના હે. એના જોઈએ તો આપણે વચ્ચે ટ્રેક્ટર હાલી જાય, દાંતિયા હાલી જાય, દાંતિયા ને હાલી જાય. હમ એના દસ દિવસ થયા છે. એના રિઝલ્ટ બહુ સારો છે અત્યારે. જો આમ જોઈએ તો બાજરી છે આપણી, બાજરી ઉગી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે દસ દિવસ વીખા હાલશે, દસ પંદર દિવસમાં. હા, થોડો હાટોડી છે, થોડીક હાટોડી હાલે કે હાટોડીમાં ખેતર બહુ થાય. હાટોડી, હમ હાટોડી બહુ થાય. આમ જોઈ જવાર ઊભી છે, જવાર આપણે મહિનાની થઈ ગઈ છે. હવે વીસ દિવસમાં વઢાશે આપણે જવારિયા કમ્પ્લીટ. એક પાણી પાયો હોય પાછો તો વરસાદ પાણી પાઈ નાખ્યો આપણે, શું વાંધો હોય. જો એંડા ઉગ્યા ખાઈએ અડકતા એંડા. આપણે હવે જો ભાત દેવા આવ્યા હતા કરશનભાઈ, ભેંસા આવ્યા હતા. ભેંસો આપણે ત્રાવડીમાં બેઠી પડી છે. જો ઝીલે કવી ભેંસો આપણે જો એ મારે ત્રાવડી બનાવી છે ઝીલે ભેંસ માટે આપણે. ના ના, ત્રાવડી બીજાની છે. અને ભેંસો ચરી આવ્યું છે, કરશનભાઈ ચારીએ છે. કરશનભાઈ જો પાણી ભરાઈ રહ્યા છે. એ થોડીક ત્રાહ લાગી હતી તો પાણીના ડબ્બા ભરાય છે અને આપણે ભાત લઈને આવી ગયા હતા. અને કરશનભાઈને ભાતમાં રોટલા ખવડાવશું હવે. એ આવે. આ ક્યાં ચાર્યા મને ખબર નથી, ચારી આવ્યો છે ખેતરમાં. હે ચા તમે એમ ના જાઓ ઘરે, ઘરે જાઓ. હમ રોટલા તારા.
બધું ક્યાં ઉપાડ
આપણે કરશનભાઈ આવી ગયા છે, જોઈ શકો છો. જે બેડી પીતા આવે. વરસાદ કેવો હતો અહીંયા?
હે થોડીક વાર ના વકરો આવી જતો.
ઘણો હતો. ભેંસો ચારીએ કા જોઈ લઈએ ભેંસો આપણી થોડી. હા, ખાડું આમ આવે એટલે બસ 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 ભેંસો આજે ખડો ફૂલ ભરાઈ ગયો અહીંયા. ઉતારો તો લે. આપણે વાડામાં જો ભેંસું ચરે હરી, આ પાડી ધાવી જાય એટલે બાર બાંધી છે. જો ભેંસો કઈ ચરે જવાનું કપલા ચરે છે અત્યારે. નકા ગોરી જવાર ખાતી નથી અત્યારે, ભૂખી છે જવાર ખાઈ રહી. ભૂરી, ઠોલી, મોરની બધી ચરો ખાય. હમ હવે નજારો બહુ સારો છે અત્યારે, વરસાદ બહુ ભરી ગયો છે અત્યારે.